હાલો, જય માતાજી, જય મા મેલડી. યુટ્યુબ મેલડી સરકારમાં બધાનું સ્વાગત છે. હાલમાં અત્યારે આપણે દ્વારકા જવાનું કર્યું છે. તો દ્વારકા આપણે ફોર વ્હીલ લઈને અત્યારે જાય છીએ. આપણે હાલે અત્યારે આપણે બાળક પણ આવી રહ્યો છે કે વરુણ વરુણ પણ આવી રહ્યો છે. વરુણ, આપણે રૂપાવટીના સરપંચ, આપણે રૂપાવટીથી આવ્યા કે હાલો બાપુ દ્વારકા જાય. મેં કીધું હાલો તો દ્વારકા જાય, દ્વારકાધીશના દર્શન કરી આવી. અત્યારે દ્વારકા મુકામ કર્યો છે. અત્યારે હાલમાં અમે પૂગા છીએ, પાટીએ પૂગા છીએ. હાલમાં અત્યારે સવારના આપણે વાગ્યા છે 9 વાગ્યા છે. 9 વાગે આપણે નીકળ્યા છીએ. હરિ ઓમ મહાદેવ. ના, આપણે લીલોતરી ગિરનારની જોઈ શકો છો બધા. હરિ ઓમ મહાદેવ. જુનાગઢમાં એન્ટર થઈ ગયા છે હાલમાં અત્યારે. જુનાગઢમાં તો એટલે થઈ ગયા. જુનાગઢથી અટાણે થોડાક આગળ નીકળી ગયા છે, ભૂતનાથ રોડ. બરાબર 9:30નો, 9:45નો ટાઈમ છે વંશીનો. કા હા, દ્વારકા લગભગ કેટલા વાગે પૂગશો? 11 વાગે. ના હોય, 11 વાગે પૂગી જાય. 11 વાગે કાંઈ વાંધો નહીં, જોઈ બીજું શું હોય? તમે કેમ 11 વાગે પુગાડો એ કે હવે અઢી કલાકની રેસ લગાડો તમે. અઢી કલાકની રેસ લગાડો એમ કે છે કે અઢી કલાકમાં બી અઢી કલાકમાં દ્વારકા પૂગી જાય વંશી. તો કેમ તમે ગાડી આપો જોઈએ અમે. કાંઈ વાંધો નહીં, હાલો. ટોલ નાકું આવી રહ્યું છે. અત્યારે આપણે ટોલ નાકે પૂગી ગયા છીએ પોરબંદર પાસે. પોરબંદર પોગવા આવ્યા છીએ. પોરબંદર 2-3 કિલોમીટર દૂર છે. હરિ ઓમ મહાદેવ. અત્યારે ગાડી હાલી રહી છે, ઓછામાં ઓછી 40, 45, 50, 60 ગાડી હાલી રહી છે. અત્યારે થોડી ટોલ નાકા પાસે હાલશે, આગળ ધીમે ધીમે દ્વારકા જઈ રહી છે. હરિ ઓમ મહાદેવ. હાલમાં અત્યારે આપણે પોરબંદર પૂગી ગયા છીએ. પોરબંદરનો બધા નજારો જોઈ શકો છો. હાલમાં અત્યારે પોરબંદર આપણે ઉપલા પુલ આવે છે ને, દ્વારકા જવા સીધા ઉપર, સીધા ઉપર પુલે જઈ રહ્યા છે. આપણે જિજ્ઞેશભાઈ ગાડી ચલાવી રહ્યા છે. એટલે ગાડી 50 હાલી રહી છે. અને આપણે મંદિર પણ દેખાઈ રહ્યું છે સરસ મજાનું. ઓછામાં ઓછું આપણે દ્વારકા ભૂગતા હજી ઓછામાં ઓછી 3 કલાક તો ગણી જ લેવાના, 2.5-3 કલાક તો પાકી જ. જિજ્ઞેશભાઈ ભલે કહેતા હોય કે આપણે 11 વાગે પૂગી જાય, ઓછામાં ઓછી હજી 3 કલાક ગણલા, 3 કલાક પૂગીને પછી દ્વારકા પૂગશું. કેમ છે જિજ્ઞેશભાઈ, 3 કલાક થઈ જાય ને? હા, તો અટાણે જઈ રહ્યા છે. સરસ મજાનો આ દરિયો કિનારો આવી રહ્યો છે. રોડના કાંઠે સરસ મજાની ગાડી હાલી રહી છે. અટાણે જઈ રહી છે દ્વારકા.
ગાડી હાલી રહી છે ઓછામાં ઓછી આપણે 70-75 ગાડી હાલી રહી છે. દ્વારકા વટી ગયા છે, હવે તો હર્ષદ આવશે. હર્ષદ બે બાજુ દરિયાના મોસમમાં અનેરો આનંદ કરતા જાય છે. બે બાજુ દરિયો, આ બાજુ દરિયો અને આપણે આ બાજુ દરિયો, બે બાજુ દરિયો અનેરો કરતા જાય છે. ઠંડો ઠંડો પવન જોરદાર આવી રહ્યો છે. હરિ ઓમ આદેશ. આ પણ જો ને મોજ કરી રહ્યો છે. હાલો ભાઈ, જો સોમનાથ ટોલ નાકું આવી રહ્યો છે અત્યારે. પૈસા કપાઈ ગયા ટોલ નાકામાંથી. હવે આપણે ગાડી પાછી વેતી કરી દીધી છે. ધીમે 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 પાછી ગાડી દીધી. હવે કેટલું બાકી છે? ઓછામાં ઓછું હજી 90 કિલોમીટર હજી દ્વારકા બાકી છે. 90. અને બેટ દ્વારકા જવું ને? હે, બેટ દ્વારકા પછી ઋષિકેશ. ઋષિકેશ ને બેટ દ્વારકા જવું છે. દ્વારકા 86 કિલોમીટર બતાવે છે અત્યારે. બે જગ્યા જવું. હા, બધા દર્શન કરી શકો છો. આપણે હર્ષદ રામે પહોંચી ગયા છીએ. આ હર્ષદ ગામ છે. હા ભાઈ, આપણે કંઈક વેન કરે છે. ક્યાં જવું હોય?
દ્વારકા.
એ દ્વારકા તો ગાડી જાય છે.
દ્વારકા અહીંયા જાય છે.
હર્ષદ જવું છે? હા, હર્ષદ છે. હા, આપણે સીધું જવાનું છે દ્વારકા. ક્યાં?
દ્વારકા.
હા, દ્વારકા જવાનું છે ભાઈ. ગાડી જવા છે ભાઈ સીધી દ્વારકા. હાલો ભાઈ, તારે શું ખાવું છે? એ તો ભાઈ આને ક્યાં તો થાય ભાઈ. આપણે ક્યાં?
અહીંયા જવું છે.
હાલો, જવું છે.
હવે આ કેમ થાય ભાઈ? આપણું કઈ ન હાલે.
હર્ષદ માતાજીનું મંદિર છે.
હર્ષદ માતાજીની અહીંયા જવું ને દ્વારકા જવું.
આપણે હર્ષદ માતાજી ભૂગી ગયા છીએ અત્યારે. હિરેનભાઈ ને અરુણ, આપણે હર્ષદ માતાજી એ ભૂગી ગયા. હર્ષદ માતાજી દર્શન કર્યા ને? હે, કેવા મજા આવી?
હા.
હે, હર્ષદ માતાજીના દર્શન કર્યા બધા. ને આપણે હર્ષદ માતાજીના દર્શન કરીને અમે પાછા નીચે ઉતર્યા છીએ. અંદર તો ફોટા પાડવાની મનાઈ છે, એટલે હર્ષદ માતાજીના દર્શન કરીને હવે દરિયા કાંઠે ને ભાઈ નાસ્તો બાસ્તો કરશો. નાસ્તો કરવો કે ખાવું હોય?
જમીએ જમીએ.
જમવું હે?
ગુજરાતી થાળી.
ગુજરાતી ખાઈ જમશે. જમી કાઢીને પછી આપણે શું ખાવું તને? આને નથી ખાવું એમ થોડું હાલે, તારે નથી ખાવું તો મજા જ ન આવે. પણ એમનો બાયણે થોડો બેહાડાય.
તું અહીં બાઈને બે.
હા, શું ખાવું? હે, તો એમ કે તો કાંઈ નથી ખાવું. હાલો જોઈએ આગળ શું ખાઈએ. આદેશ આદેશ. આ ડુંગર છે સરસ્વતી માતાજીનું મંદિર છે. માતાજીની ધજાના પણ દર્શન કરી શકો છો.
પણ અમે ખાઈ ગયો હોય.
હર્ષદમાં કાજુ ગાંઠિયાનું શાક આપણે હવે આવી ગયું છે. કાજુ ગાંઠિયાનું શાક ખાવ કા? હમ.
કાજુ ગાંઠિયાનું શાક છે. હાલો ખાવા માટે.
કાજુ ગાંઠિયાનું શાક ખાઈ રહ્યા છે. તારે શું હાલ છે ભાઈ? હે?
ખાસ.
આપણે સોડા હાલમાં પી રહ્યા છીએ, સિંગ સોડા. આ આપણે ઝીણા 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 કટકા કરે રોટલીના, રોટલીના હાવ ઝીણા ઝીણા કટકા કરે. આ રોટલીના ઝીણા ઝીણા કટકા કરીને આપણે માછલીને ખવડાવી રહ્યો છે. હર્ષદ માતાજીનું મંદિર બને આપણે પણ સિંગ નાખી રહ્યા છે. માછલીઓ આવી રહી છે. હા, આપણે દરિયા હર્ષદ માતાજીનું મંદિરની બાજુમાં જ આ આપણે દરિયો આવેલો છે અને આ આપણે જો રોડ આવેલો છે, રોડ જો ને આપણે દરિયો હર્ષદ માતાજી મંદિર સામે જ છે. એકદમ મસ્તનું એક નંબર લોકેશન છે. જો હર્ષદ માતાજીના દર્શન કરી શકો છો. હર્ષદ માતાજી. હવે આપણે નીકળ્યા છીએ હર્ષદ માતાજી મંદિરથી હવે દ્વારકા જવા માટે. હવે દ્વારકા આપણે જવા માટે રવાના થઈ ગયા છે. ચાલો હવે ગાયક હાલો એટલે આપણે દ્વારકા જઈએ. જય માતાજી, જય મા મેલડી. હા.
જય માતાજી, જય મા મેલડી.
ચાલો, આદેશ આદેશ. બનાવજો વિડીયોમાં. આજે દ્વારકા હજી પૂગવાનું છે હજી. હર્ષદનો ગેટ આપણે પાર કરી રહ્યા છે. હવે સીધું દ્વારકા.
કાના દેવની તો વાત જ નો થાય, મીઠુરી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફરિયાના દીઠા ભગવાન, મરતેરો મરતાને રોઠો રંદાય, દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. મીઠુરી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફરિયાના દીઠા ભગવાન, મરતેરો મરતાને રોઠો રંદાય, દ્વારિકાના દેવની તો વાત જ નો થાય, વાત જ નો થાય.
હાલો, દ્વારકાનું આપણે છેલ્લું ટોલ નાકું આવી રહ્યું છે. હવે સીધું દ્વારકા જ આવશે. હવે ટોલ નાકામાં પૈસા આપણે કપાવવા જવા દે. આપણે દ્વારકા પહોંચવા આવ્યા કા? દ્વારકા પહોંચવા આવ્યા? કેટલી વાર પહોંચી જાઓ?
હે?
કેટલી વાર દ્વારકા પહોંચી જાઓ?
કલાક.
2 મિનિટ.
2 મિનિટમાં ન, અડધી પોણી કલાક તો થાય જો, નહીં થાય? અડધી પોણી કલાક, અડધી પોણી કલાક થાય દ્વારકા પૂગતા હજી. ના, આપણે પવન ચક્કી બધા જોઈ શકો છો. પવન ચક્કી, પવન ચક્કી. હા હા, વાતાવરણ જોરદાર છે પણ એક નંબર. આપણે દ્વારકા હવે હાલમાં અત્યારે પહોંચી ગયા છે દ્વારકા અટાણે. આ આપણે દ્વારકાધીશના ધજાના દર્શન બધા કરી શકો છો. દ્વારકાધીશ મંદિર દેખાઈ રહ્યું છે. આપણે દ્વારકાધીશ મંદિર પહોંચી ગયા છે. હવે આગળ જઈને આપણે આગળ થોડો ઘણો વિડીયોનું શૂટ કરશું, આપણે બતાવશું તમને ગોમતી ઘાટ, આપણે દ્વારકાધીશ. જય હો દ્વારકાધીશ. હાલો, અમે દ્વારકા હાલમાં પહોંચી ગયા છીએ. હાલમાં અત્યારે દ્વારકા તો પહોંચી ગયા, પણ અત્યારે આપણે જિગ્નેશભાઈ.
દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
હા, દ્વારકા તો પૂગી ગયા. સામે આપણે દ્વારકાધીશના પણ મંદિરના દર્શન કરી શકો છો. આપણે મંદિર પણ પહોંચવા આવ્યા જ છીએ. હવે 5 જ મિનિટમાં આપણે ગોમતી ઘાટ ને મંદિરે બધાય આપણે દર્શન કરશું અને હરશું ફરશું આપણે. શું છે, હરશું ફરશું ને?
હા.
હે?
હા.
હા, જો દ્વારકાધીશના મંદિરના બધા દર્શન કરી શકો છો. દ્વારકાધીશની રજા ફરકી રહી છે. હાઈતમ આઈટમની તૈયારી આવેલી છે. હાઈતમની એક ને બે લાઈન રાખેલી છે. હાલમાં અત્યારે ગોમતી ઘાટ આવી રહ્યા છે. ગોમતી ઘાટ મજા મારી રહ્યા છે.
આવ્યું.
નવરાવી દીધો ને?
હા, ગોમતી ઘાટ પૂગી ગયા છીએ. મોબાઈલને પણ નવરા દીધા, પણ મને પણ નવરા દીધો. ગોમતી ઘાટે મોબાઈલ પણ પલળી ગયો છે, કઈ વાંધો નહીં. શું છે હિરણભાઈ?
ગોમતી ઘાટ, દેવોના દેવ કાળિયા ઠાકર, દ્વારકાધીશ ગોમતી ઘાટ માટે છે. અને 5 વાગે દર્શન થાય કાળિયા ઠાકરના. એટલે ફરતે દરિયો અને બધા દેવ બેઠા છે, એને બધાના દર્શન કરીએ. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
આ બાજુ રેજેલા.
હાલમાં અત્યારે દ્વારકાધીશના દર્શન કરવા માટે આવી રહ્યા છે. હાલમાં અત્યારે આપણે 3-4 જણા આવી રહ્યા છે અને આપણે ગોમતીના ઘાટે જ છીએ અત્યારે હાલમાં.
ત્યાં જઈ શકીએ આપણે?
ગોમતીના ઘાટે આવવાનું છે. મોજા મારી રહ્યું છે, સરસ મજાના મોજા મારી રહ્યું છે.
એક મોટી
બંદર હોય ને મોટા.
ક્યાં હોય?
મોટું એક બાવળું. આપણે કેમ બસ સ્ટેન્ડ હોય
જય દ્વારકાધીશ. માગો 20 ને આપે 30, ઈ દ્વારકાધીશ. જય કારિયા ઠાકર. આજે અમે દ્વારકા દર્શન કરવા આવ્યા છે હાઈતમના દિવસે. દેવોના દેવ કારિયા ઠાકર મહાદેવ, અખિલ બ્રહ્માનો નાથ, સુદામાના મિત્ર એવા કૃષ્ણ ભગવાનની દ્વારકા નગરીની અંદર અમે દર્શન કરવા આવ્યા છીએ. જય દ્વારકાધીશ બધાને, જય કારિયા ઠાકર.
જય દ્વારકાધીશ. દ્વારકાધીશના ધજાના પણ દર્શન કરી શકો છો. કે હાલમાં ગોમતી ઘાટે છીએ. હાલમાં અત્યારે દરિયાની કાંઠે મોજા ફણ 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 મારી રહ્યા છે. આપણે પાસે વરુણભાઈ અને જિગ્નેશભાઈ હિરપરા, જિગ્નેશભાઈ હિરપરા બેઠા દરિયાનો આનંદ લઈ રહ્યા છે. કેમ ભાઈ, દરિયા મજા આવી તને આજે દ્વારકા આવવાની? કેવી મજા આવી? હે, બહુ મજા આવી ગઈ? તો બસ મજા આવી જોઈ એમ જ. તો આપણે દ્વારકાધીશના દર્શન આપણે કરશું. આપણે ધજાના મોજા પણ ફળ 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 મારી રહ્યા છે. હાલો, બેટ દ્વારકા બાજુ મારી દીધી છે. દ્વારકાથી અટાણે બેટ દ્વારકા બાજુ આપણે જઈ રહ્યા છીએ. હાલમાં અત્યારે જિજ્ઞેશભાઈને આપણે ફોર વ્હીલ લઈને જઈ રહ્યા છીએ. આ આપણે દ્વારકા તરફનો રસ્તો છે, મંદિર તરફનો. અહીંથી નહીં જવાય, વાંથી નહીં જવાય. અને આપણે હવે બેટ દ્વારકા જઈએ છીએ. ઓખા જવાનો રસ્તો આવી ગયો છે. અહીંથી આમ આપણે જઈને એટલે આ બેટ દ્વારકા, બેટ દ્વારકા અહીંથી આમ જવાનું છે. અને સીધો ઓલો પુલ આવશે સીધો, હમણાં થોડીક જ વારમાં પુલ આવી જાય છે બેટ દ્વારકાનો. અરે ઓ મારે જવું ને બેટ દ્વારકા? હે, આપણે રોડ આવી રહ્યો છે, આપણે ઝૂલતો પુલ આવી રહ્યો છે. હા, આપણે બેટમાં આવી રહ્યા છે. અત્યારે આપણે બેટ દ્વારકા પહોંચી ગયા છીએ. હાલમાં જોઈ શકો છો, મંદિરે જઈ રહ્યા છીએ. મોબાઈલ કેમેરા મનાય છે, માલિકો લઈ જવાનું. અને પબ્લિક પણ જોરદાર છે. અત્યારે હાલમાં મંદિર દર્શન કરી આવીએ. અત્યારે હવે દર્શન બર્શન કરી આવીએ. આદેશ. પબ્લિક પણ જોરદાર છે. અત્યારે આપણે શર્ટ છે.
પબ્લિક પણ જોરદાર છે અત્યારે. બેટ દ્વારકા દર્શન કરવા માટે આવ્યા છે, જબરજસ્ત. હાલમાં અત્યારે આપણે બેટ દ્વારકા હે દર્શન કરીએ એવા. હવે બેટ દ્વારકા જબરજસ્ત લાઈન છે, પબ્લિક પણ જોરદાર છે. અત્યારે આપણે દર્શન કરીને વહી આવ્યા. જિજ્ઞેશભાઈ હિરપરા, આપણે દર્શન થઈ ગયા. ભાઈ, તારે તો દર્શન થઈ ગયા ને? તો હાલો હાલો, સંપલ ક્યાં પડ્યા?
બાય બાય.
બરાબર. તો હાલો, હવે આપણે દર્શન કરીને હવે આપણે નીકળીએ છીએ. અત્યારે આ આપણે મંદિરે જવા માટેનો રીલ છે, બેટ દ્વારકા માલિકા મંદિર માટે દર્શન કરવાનો. અત્યારે આ બધા પબ્લિક દર્શન કરવા જઈ રહ્યા છે. લાઈન કેટલી તમે જોઈ શકો છો, જબરદસ્ત લાઈન છે. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. અને બેટ દ્વારકામાં સરસ મજાનો સુર વગાડી રહ્યા છે. હરે ઓમ સીતારામ. હાલો, દર્શન થઈ ગયા છે. હવે આપણે જાય છીએ પાછા દ્વારકા. હવે પાછા દ્વારકા આપણે નીકળી ગયા છીએ. અને આપણે આ ગેટ છે બેટ દ્વારકાનો, બેટ દ્વારકાનો ગેટ છે. અને અહીંયા પોતે પ્રસાદ, બધા પ્રસાદ અહીંયા મળે છે. ગેટની બાજુમાં જ પ્રસાદ મળે છે. પ્રસાદ બધે મળે. શું છે ભાઈ પ્રસાદનું? 100 રૂપિયા.
આપી દો પાંચ.
પાંચ. આપણે પ્રસાદ લઈ રહ્યા છે. આપણે પ્રસાદ છે, ગેટની બારોબાર જ છે. આપણે જિજ્ઞેશભાઈ હિરપરાએ 5 પ્રસાદ લીધી છે. અને આ આપણે અંદરનો ગેટ છે, અંદર જવા માટેનો. હલવો હલવો
અહીંયા છે બધું ઈ.
હાલો, બે શંખ લીધા અહીં, શંખ બે લીધા. હવે અહીંથી નીકળીએ.
ફોન કરું પછી એમ તમને તો ક્યાં સુધી બીજાને કોઈ કહું જ નહીં.
હાલો, શંખ લઈને. હાલમાં જીગાભાઈ આપણે વગાડી રહ્યા છે.
આ આપણે બેટ દ્વારકા આપણે પાર્કિંગ છે. બેટ દ્વારકા આ પાર્કિંગ બધું ફોર વ્હીલરનું. અને આ અહીંથી સીધું બેટ દ્વારકા જવાય મંદિરે. હા, બેટ દ્વારકા સીધું મંદિરે જવાય અહીંથી. અને આ સીધું પાર્કિંગ છે. મંદિરે દર્શન તો થઈ ગયા. દર્શન કરીને હવે અત્યારે આપણે જાય છીએ પાછા દ્વારકા. દ્વારકા જઈને જતા ફોર વ્હીલ આપણે આવે છે. ફોર વ્હીલ આવે એટલે નીકળે એટલે સીધી આપણે મારવાની છે દ્વારકા. અત્યારે પાછા આપણે દ્વારકા જઈ રહ્યા છીએ દ્વારકાધીશના દર્શન કરવા માટે. સંધ્યાના આરતીના સમય માટે છે હાલમાં અત્યારે દ્વારકાધીશના દર્શન કરવા માટે સીધો આદેશ જઈ રહ્યા છે. અટાણે મસ્ત સરસ મજાનું વાતાવરણ, સરસ મજાનું હવામાન છે. આપણે જઈ રહ્યા છીએ દ્વારકાધીશના દર્શન કરવા માટે. પવન પણ સરસ મજાનો છે. ત્યાં જઈ રહ્યા છીએ. હરિ ઓમ આદેશ. ઊંટ પણ જઈ રહ્યો છે. મંદિર પણ સરસ મજાની લાઈટ ભરેલી છે. સંધ્યાનો સમય થઈ ગયો છે. દ્વારકાધીશના અટાણા આરતી આ દર્શન કરવા જઈ રહ્યા છે હાલમાં. ધ્વજાના પણ દર્શન કરી શકો છો. સીધો આદેશ. દ્વારકાધીશના દર્શન થઈ ગયા.
કહેવાય નહીં દ્વારકામાં.
દર્શન કરીને અમે બહાર આવ્યા છે. આરતીના દર્શન કર્યા.
આવી પેલા જ દીધી તમને.
આરતીના દર્શન કરીને બહાર આવ્યા. હા જીગરભાઈ, આરતીના દર્શન,
જય કાળિયા ઠાકર.
આરતીના દર્શન થઈ ગયા ને? આરતીના દર્શન કરીને પછી અમે
આરતીના દર્શન કાળિયા ઠાકરના સાક્ષાત.
હા દર્શન કરીને આપણે આવ્યા. જય દ્વારકાધીશ. આપણે નીકળ્યા છીએ. જબરદસ્ત આઈટમની તૈયારી થઈ રહી છે. હાલો, અમે દ્વારકાથી નીકળી ગયા છીએ હાલમાં.
અરે કાચ બંધ કરી દેજો.
અત્યારે દ્વારકા નીકળી ગયા છીએ. જુનાગઢ ભેગા થઈ જવાના છીએ. હાલો, કેટલું છે? પોરબંદર 103, જુનાગઢ 200. અમે જાય છીએ અત્યારે પાછા જુનાગઢ રિટર્ન થઈ ગયા છીએ.